તો ભાઈ અત્યારે jaek bhai વાત કરી રહ્યા છીએ આપણે કોલમાં. હાય, હું લીધું છે? લીધું તો કાંઈ છે નહીં, એક વસ્તુ લીધી છે આપણે ભાઈ. મહત્વની વાત શું છે એ તમને કહી દઉં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો? તો થોડોક અત્યારે આપણે જવાનું છે ભાઈ જેતપુર. તો રમજાનથી થોડી ઘણી શોપિંગ કરવાની છે, તો શું કરવાની એ બધું તમને દેખાડું. તો હાલો જઈએ આપણે જેતપુર. ફેમિલી, આપણે જેતપુરની અંદર એન્ટર થઈ ગયા છે. જેતપુર તો એક કિલોમીટર અંદર છે, બાકી આમ ગામ તો એ આખું આવી જ ગયું છે. મારા વાળ તો જો આખા કેવા થઈ ગયા અત્યારે આવ્યા ત્યારે. પણ અત્યારે રમજાન છે એટલે માણસ તો હવે આમ દેખાતું નથી, બાકી આ સરખી ગાડી નહીં હાલે એટલું માણસ. પણ અત્યારે કાંઈ નથી, રવિવાર છે તોય રમજાન મહિનો છે ને એટલે કાંઈ ટ્રાફિક બહુ નથી. આવી ગયા ફેમિલી અત્યારે રેકડીમાં માલ લેવા માટે. તો ફેમિલી અત્યારે આપણે બૂટ ને બધું લઈ લીધું. બૂટ નથી લીધા, મેં ચંપલ લીધા. એ પછી ઘરે જઈને દેખાડી, વીડિયો ઉતારતા હું ભૂલી ગયો યાર. ફેમિલી ઘરે આવી ગયા છે ને આપણો વા હાલ જુઓ કી ટાઈપનો છે ને હું લીધું છે. લીધું તો કાંઈ છે નહીં, એક વસ્તુ લીધી છે આપણે ભાઈ. કપડાની તો લઈ લીધું હતું, તો એક વસ્તુ લીધી તમને દેખાડતો ભાઈ. તો આપણે લીધા છે નવા ચંપલ. આપણે ચંપલ તૂટી ગયા હતા તો આપણે ચંપલ લીધા અડ્ડાના. હો ભાઈ જોઈ લો, એ બાને તમને દેખાડી દે, ઓરિજિનલ અડ્ડાના છે. જો આ રહ્યું ખોખું એનું. તો આ જે બિટકોઇન એડિશન છે, બિટકોઇન વાળા છે. બિટકોઇન તો બધા લોકો ઓળખતા છે, નહીં ઓળખતા કાંઈ વાંધો નહીં ભાઈ, ગૂગલ કરી નાખજો તમે. તો ઈવડાઈ છે. તો સોરી, ઈશારો બદલી ગયો. તો જમી લઈ. તો ભાઈ અત્યારે jaek bhai વાત કરી રહ્યા છીએ આપણે કોલમાં. હાય કરજો ને ભાઈ, ખાલી એક હાય કરજો ખાલી એક વિડીયોમાં. તો અત્યારે ભાઈ jaek bhai વારે વાત કરી રહ્યા છે આપણે. તમે જોયું તો ભાઈ આપણો એક ભાઈબંધ છે વીડિયો, જેકભાઈને મળવા ગયો હતો તો એ મને ફોન આવ્યો હતો કે હાલ ભાઈ તને jaek bhai હારે વાત કરો. તો ભાઈ હારે વાત કરી તો આપણે ભાઈ એક દી જાસુભાઈ મળવા. jaek bhai વીડિયો જોતા હોય તો ભાઈ આવવું હોય તમારે ભાઈ એક દી આવશું ભાઈ, ટાઈમ મળશે તો એ બાજુ આવશું ભાઈ. અહીંથી બહુ આગું છે ને એના માટે થોડુંક પોસિબલ નથી થાય એમ તો નીકળવાનું. બાકી એક દી ફાઇનલી તમારા વીડિયો ચેનલ ઉપર આવશે ખરી કે કન્ટેન્ટ કે આપણે મળવા ગઈ, તો જાસુભાઈ એક દી આપણે. તો એટલે આપણે ઘરે ઘરે આવી ગયા ને આર્યો મુસ્તુફા મુસ્તુફા તો એમાં હુઈ ગયો છે. ઓહો આઈફોન, ઓ ભાઈ ખબર છે ભાઈ તારી ભાઈ આઈફોન છે એના. એ કોક એની જીએફ હારે વાત કરે છે આર્યો. જો આ તો છોકરો છે.
હા.
ના ના, છોકરી દેખા, છોકરી હે ને.
છોકરો છે ને વાળ વધારે છે ને એટલે એવું લાગે છે તને. બ્રાઇટનેસ ફૂલ કર.
હજી જોઈ લો.
એટલે રોજા ખોલવાનો સમય થઈ ગયો છે, તો એ બધું કરી નાખું, પછી આપણે ક્યાંક જવાનું થાય. મારે તો જવાનું થાય, પણ એ પછી કઈ સારું. તો ફેમિલી, મેં તમને કાલે કીધી હતી કે હજી મહત્ત્વની વાત, તો એ મહત્ત્વની વાત શું છે એ તમને કહી દઉં. તો આપણે ભાઈ યુટ્યુબ ઉપર day one to day seventy five day mini vlog challenge થઈ ગયો છે કમ્પ્લીટ. તો પંચોતેર દિવસ મિની વ્લોગ કર્યા હતા એક ધારા, ડે વનથી ડે પંચોતેર દિવસ. તો એ પંચોતેર દિવસ થઈ ગયા છે સમાપ્ત. કાલે થઈ ગયા હતા, કાલે જ થઈ ગયા હતા. અને એની અંદર કાલની તમે તો વીડિયો જોતા, એની પહેલાં પણ મિની વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. કદાચ ફૂલ વીડિયો જદી નહીં એમ પણ તેથી મિની વ્લોગ તો હું આવશે આવશે ને આવશે. મિની વ્લોગની એક ચેલેન્જ છે ને મિની વ્લોગનો ટાઈમિંગ પ્રમાણે તમે કહેજો કે શું ટાઈમ ઉપર આપણે મિની વ્લોગ રાખી, તો એ મને કમેન્ટની અંદર જણાવી દેજો. કે કાલે આપણું પેપર છે એક્ઝામનું, તો પેપર દઈને જ આવ્યા છે, તો આજે જ વીડિયો શૂટ કરું છું. આ તો મેં હું આટલી વાત કાલે બોલતા ભૂલાઈ ગયું હતું. કાલે પછી રોજુ ખોલીને પછી થોડી વાર ટાઈમ મળ્યો તો મોબાઈલ વાપર્યું, પછી તરા બી પડવા ગયો હતો. પછી આવીને મોડું થઈ ને તો પછી ફટાફટ મિની વ્લોગ એડિટ કરી ડાયરેક્ટ સુઈ જવાનું હોય. સવારમાંથી પાછું પેપર હતું આજે, એ ટાઈપનું હતું. તો પાછું મને દુકાને જવાનું છે. ને આ મહત્વની વાત હતી કે તમે કહી દેજો કે ટાઈમિંગ હું રાખી. રાતનો વીડિયો ગમે વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. કરશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.